હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વિડીયો બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, મારું પાછળનું બેકગ્રાઉન્ડ જોઈને તમે સમજી જ ગયા છો કે હું કયા લોકેશન ઉપર છું. માં અમરધામ આશ્રમ ડેડાણ મિત્રો, અને અષાઢી બીજ નજીક આવી ગઈ છે મિત્રો, અને ભવ્યથી ભવ્ય મેળાનું આયોજન છે માં અમરધામ આશ્રમ ડેડાણ મિત્રો, Devendradashbapuનો આશ્રમ મિત્રો. અને મિત્રો, મેળામાં મિત્રો ચાલીસ હજારથી પિસ્તાલીસ હજાર માણસોનું રસોડું છે અને આવનારી તારીખ મિત્રો સત્યાવીસ તારીખે ભવ્યથી ભવ્ય આયોજન છે. સંપૂર્ણ સવારથી આખી રાતનો સાથે સાથે ભવ્ય સંતવાણીનું પણ આયોજન છે, સરસ મજાનું. અને તમે તૈયારી મારી પાછળ જોઈ શકો છો. આ સરસ મજાનું ગ્રાઉન્ડ છે મિત્રો, જ્યાં શું કહેવાય પ્રસાદી પણ લેશે ભક્તો અને સાથે સાથે સરસ મજાની સંતવાણીનો આનંદ પણ રાતે લેશે. અને આખું ગ્રાઉન્ડ જોવો સરસ મજાનું. અને અહીંયા અત્યારે ચાલુ છે લાઇટિંગનું કામ, તમામ કામ. જો શેડ સરસ મજાનો બનાવેલો છે, જોઈ શકો છો કે વરસાદ આવે કાંઈ પણ થાય તેના માટે સરસ મજાનું બાપુએ આયોજન કરેલું છે. જો સરસ જોઈ શકો છો મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો સરસ મજાનું સ્ટેજ પણ શણગારવાનું ચાલુ થઈ ગયું છે. માં અમરધામ આશ્રમ ડેડાણનું બોર્ડ લાગી ગયું છે ભવ્ય સંતવાણીનું મિત્રો, રાત્રે સંતવાણીનું. અને અહીંયા રસોડાનો સામાન આવી ગયો, દેખાડી ગયો રોહિતભાઈ. જો, અને મિત્રો સરસ મજાનો રસોડાનો અલગથી ભાગ બનાવે, સરસ મજાનો બ્લોગ આવશે, કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, તમારા પરિવારજનો સાથે આવનારી તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસ સેવ કરી લેજો મિત્રો. આ તારીખ ભૂલતા નહીં. આ તારીખ તમારા સહપરિવાર, તમારા મિત્રો, તમારા પરિવારજનો તમામ સાથે આવજો, સરસ મજાનો. અને આગળ આગળ આપણે બાપુને પણ તમને હું બતાવું, તૈયારી ચાલુ છે ત્યાં મેળાની, ત્યાં બાપુ છે, ત્યાં મળીએ આપણે અને તમને દર્શન કરાવું Devendradashbapuના. ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં અને ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો ફાઇનલી જો સરસ મજાનો આ બીજા દિવસનું શૂટિંગ હું લઉં છું. સરસ મજાનું અહીં જો આ બ્રેક ડાન્સર અને સામે જો હોડી અને સામે પણ એક હિંચકો છે, જેનું મને નામ નથી આવડતું બહુ, પણ ત્રણ ચાર એક બે ત્રણ. અને સામે રેલગાડી બતાવો, સરસ મજાની ઝૂમ કરીને બતાવો રેલગાડી. તો અહીંયા મિત્રો રેલગાડીનો ફાટક ગોઠવવાનું છે આખું સરસ મજાનું. જો બ્રેક ડાન્સર રાઇડ્સ બધી ગોઠવાઈ ગઈ છે ને સરસ મજાની અષાઢી બીજના મેળાની તૈયારીઓ હાલે છે. સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ સવારથી અઠ્યાવીસ તારીખ સવારે વહેલા પાંચ વાગ્યા સુધી મેળો શરૂ રહેવાનો છે મિત્રો. અને અમુક રાઈડો હજી બાકી છે ફિટિંગ કરવાની. જો આ હોડી ને એવું થઈ ગયું છે અને અહીંયા પર લાઇટિંગ છે. આ શું છે રોહિતભાઈ, લાઇટિંગ છે ને? આ જો લાઇટિંગ ચારી તરફ અને રાત્રિનો સીન પણ જરૂર આવશે મસ્ત મજાનો. અને મિત્રો, આ મારી ચેનલ, મારી ઇન્સ્ટાગ્રામ છે Gadu vlog, એમાં તમને તમામ અપડેટ, માં અમરધામ આશ્રમની તમામ અપડેટ મળતી રહે. તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો, જેપી ચૌહાણ અને Gadu vlog કરીને છે, બે આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે. અને સરસ મજાના અપડેટ દેતો રહે. અને અહીં જો હજી રાઈડ બધી ફિટિંગ થાય છે. સરસ મજાની નાના બાળકો માટે રાઈડ છે. નાની પાછળ દેખાડો, રેલગાડી છે. રેલગાડીનું ફાટક છે સારી બાજુ અહીંયા ગોઠવવામાં આવે છે. હજી રાઈડું બધી ચાલુ છે મિત્રો, ફિટિંગ થાય છે, હજી પાછળ કામકાજ ચાલુ જ છે. આજે હું શૂટિંગ કરું છું પચીસ તારીખે, છવ્વીસ સત્યાવીસ તારીખે સવારથી ચાલુ થઈ જાય. તો બધી કામકાજ ચાલુ છે. કેમ રોહિતભાઈ, મજા આવવાની નોંધ તો?
ફોન તો કાંઈ ઘટશે જ નહીં, મેળો જ છે.
હે, જોરદાર મેળાનું આયોજન છે અને ભવ્યથી ભવ્ય અને દૂર દૂરથી માણસો આવે. અને આપણે ઇન્સ્ટાગ્રામની રીલો પણ સરસ મજાની હાલે છે, સપોર્ટ સારો દેખાડો છો. તમામ અપડેટ દેતો રહે, કન્ટિન્યુ રહેજો બ્લોગ. તો મિત્રો, ફાઇનલી આપણે સાંજ પડી ગઈ છે અને સરસ મજાનો આ જો માં અમરધામ આશ્રમ ડેડાણનો નજારો છે. સરસ મજાની ચારે તરફ બાપુએ લાઇટિંગ ગોઠવ્યું છે. તમે લાઇટિંગ જો અહીંયા દીદી અહીંથી પહેલા શરૂઆત કરો તો આમ જો શેડમાં દેખાડો અહીંયા ઉપર કેમ છે બાકી, હે આ ઘટે. અને સરસ મજાનો શેડમાં જે લાઇટિંગનું કામ ને બધું બાકી છે, ચાલુ છે અત્યારે. અને અહીંયા જો બધે લાઇટિંગ અને સામે જો સરસ મજાનો તમે જોઈ શકો છો સરસ મજાનો મંદિરમાં હજી ઉપર જઈને આપણે સરસ મજાનો નજારો બતાવશું. તો મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો સરસ મજાના લાઇટિંગ ગોઠવેલું છે અને રાત્રિનો કાંક અલગ જ નજારો છે. અને આ છે આખું ગ્રાઉન્ડ અને પાછળ હજી આપણે તમને બતાવીશું દિવસે, ત્યાં હજી તૈયારી ચાલુ છે મેળાની, તો ત્યાં જઈએ ને જેટલું બતાવીએ છીએ. ને અત્યારે તમને ઝાઝા ભાગે મેં અત્યારે રાતનું એ માટે રાખેલું છે કે હું તમને લાઇટિંગ શો બતાવી શકું. તો સરસ સરસ મજાના સિનેમેટિક શોટ લગાડું છું, તે એન્જોય કરો. અને મિત્રો, આપણે આવી ગયા છે ચાડીકા ઉપર અને સરસ મજાનો તમને નજારો બતાવું, અહીંથી એન્જોય કરો.
મિત્રો, આ બધી તૈયારી હતી અષાઢી બીજના મેળાની. મિત્રો, સરસ મજાની. તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આપણી ઇન્સ્ટાગ્રામમાં Gadu vlog અને જેપી ચૌહાણ બે આઈડીને ફોલો કરી લેજો અને ચેનલમાં પહેલી હોય સબસ્ક્રાઈબ કરજો. તમને બધા અપડેટ મળતા રહેશે. રસોડાનો પણ સરસ મજાનો વ્લોગ આવવાનો છે, કન્ટિન્યુ રહેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળું છું એક નવા વિડીયોમાં.